નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ક્યાં ક્યાં વરસાદ પડશે, કેટલા જિલ્લામાં આગાહી છે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાતમાં સતત મેઘમહેર જોવા મળી રહી છે. ખાસ કરીને રાજ્યમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ નોંધાઈ રહ્યો છે. આવામાં આવનારા દિવસોમાં રાજ્યમાં વરસાદનું જોર કેવું રહેશે તેને લઈને હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. વરસાદને લઈને આગાહીમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં સાત દિવસ છૂટાછવાયા સ્થળો પર વરસાદની આગાહી છે. આજે રાત્રે ક્યાં ક્યાં વરસાદ પડશે તો ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. આ સાથે સૌરાષ્ટ્ર કચ્છમાં કોઈ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડશે. સાથે જ ચૌદ અને પંદરમી તારીખ માટે આગાહીમાં જણાવ્યું છે કે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર ગુજરાત પર હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના કારણે ગુજરાત અને પડોશી રાજ્ય મહારાષ્ટ્રમાં છેલ્લા કેટલાય દિવસોથી વરસાદ પડી રહ્યો છે અને હજી પડશે. આજે અને આવતીકાલે ગુજરાતમાં સારા વરસાદની સંભાવના છે. તેમણે જણાવ્યું કે આ સમયગાળા દરમિયાન કચ્છમાં વરસાદની તીવ્રતા ઘટશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં સારા વરસાદની સંભાવના છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.